ઉપલેટા શહેરમાં નગરપાલિકા ચૂંટણીલડવા માટે ઉમેદવારો પોતપોતાના વિચારો લઈને પોતાના વોર્ડમાં સભા તથા કાર્યાલયના ઉદ્ઘાટન કર્યા અને લોકોના કામ કરાવવા વોર્ડ નંબર 4, 8, 9માં પેનલો ઉતારી. ઉપલેટા શહેરમાં આ ત્રણ વોર્ડમાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો જીતના દાવેદાર પોતાને ગણી રહ્યા છે. લડત કરતા ઉમેદવારો કહી રહ્યા છે કે હવે પ્રજા પરિવર્તન માંગી રહી છે ને આ મોંઘવારી કઈ ચરમ સુધી ચણી છે કે મોંઘવારીના કારણે ઘર ચલાવવું મુશ્કેલ થઈ ગયું છે. અનેક સભામાં ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા. હવે જોવાનું રહેશે કે આવનાર 16 તારીખે મતદાન થશે ને 18 તારીખે મતગણતરી થશે તો પરિણામ સામે આવી જશે. લોકોમાં મતદાનને લઈને જાગૃતિ જોવા મળશે. સ્વ ઉમેદવારો પોતપોતાના પ્રચાર કરી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે કોણ ઉમેદવારને મતદાતાઓ વિજય બનાવશે. Reporter Asif Khokhar, DT News Live 24, Upleta.
આજરોજ ઉપલેટા નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણી છે એમાં વોર્ડ નંબર 9ની અંદર જાહેર સભાનું જ્યારે આયોજન કર્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. અમારા ચારે ચાર ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના જંગી બહુમતીથી અહીંથી ચૂંટાવાના છે. ફરી વખતથી આ વિસ્તારની અંદર લોકમુખેથી અને જનતાની અંદર તમામ તમામ મતદારોની અંદર કોંગ્રેસ પાર્ટીને જીતાવવા માટેના સૌ પ્રયાસ કરી રહ્યા છે. સૌ મતદારોમાં પણ ઉત્સાહ છે અને આવનારા 16 તારીખના રોજ અહીંયાથી મોટા પ્રમાણની અંદર મતદાન થવાનું છે. ઊંચી ટકાવારી સાથે મતદાન થવાનું છે. અગાઉ પણ ઘણી વખત ચૂંટણીમાં આ વિસ્તારની અંદર રેકોર્ડ બ્રેક મતદાન થયું છે. આ વખતે પણ લોકોની અંદર કોંગ્રેસ પાર્ટી સમગ્ર નગરપાલિકાની અંદર બહુમતીથી આવે એ પ્રકારનું બધા જ વોર્ડોની અંદર અમે ખૂબ આશાવાદી છીએ અને બધા જ લોકોનો એક આક્રોશ છે. લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને જે વાચા આપવા માટે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર, એમની જે બોડી હતી એ નિષ્ફળ ગઈ છે, ત્યારે લોકોની અંદર ભારોભાર રોષ છે. ત્યારે આવનારા દિવસોની અંદર 100% ઉપલેટાની અંદર કોંગ્રેસ પાર્ટીનું શાસન આવવાનું.
વોર્ડ નંબર 9ની અંદરમાં ઘણા રોડ, રસ્તાઓ, ગટર વગેરેની સમસ્યા છે. આ ચાર ઉમેદવાર આવશે તો એ સમસ્યા આ ઉપર કાયમ રહેશે? આ સમસ્યા હલ કરવા માટે તમે એને સાથ સહકાર આપશો?
કોંગ્રેસ પાર્ટી હંમેશા એમના જે કાર્યકર્તા હોય કે એમના ચૂંટાયેલા પદાધિકારી હોય, એ હંમેશા નાના માણસો અને જે વિસ્તારની અંદર એ ત્યાં કટિબદ્ધ રીતે જવાબદારીપૂર્વક કામ કરવા ટેવાયેલા હોય છે અને કામ કરતા રહે છે. અગાઉ પણ કોંગ્રેસ પાર્ટીના આ વિસ્તારની અંદર ત્રીજી વખત આ ચૂંટાવાના છે ત્યારે એ કામ કરે છે અને જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, રાગદેશથી એ લોકો સાથે વર્તન કરે છે, ત્યારે ધરારથી એમની કુનેથી આ વિસ્તારની અંદર કોંગ્રેસ પાર્ટીના સભ્યોએ કામ કર્યું છે અને ફરીથી કરતા રહેવાના છે.
ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 માસ ફેબ્રુઆરી, જ્યારે પૂરા ગુજરાતમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે ઉપલેટા નગરપાલિકાની અંદર સમાજવાદી પાર્ટી તરફથી ટોટલ 7 ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે અને 7 ઉમેદવારો એવા અડીખમ રહ્યા કે સારી સારી પાર્ટીના સારા સારા ઉમેદવારોએ ફોર્મ ખેંચી લીધા, ત્યારે અમારા એક પણ ઉમેદવારે કોઈ પણ લાલચ, લોભ કે પ્રલોભન વગર પોતાના ફોર્મ પરત ખેંચેલા નથી. આજે વોર્ડ નંબર 9ની અંદર જાહેર સભાનું આયોજન હતું અને બહોળી સંખ્યામાં અહીંયા લોકોની ઉપસ્થિતિ જોઈ અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે. અને વોર્ડ નંબર 9ની અંદરના અમારા તમામ પેનલના કેન્ડિડેટ આરીફભાઈ, ઇમરાન હુસેન, જાયદાબેન અને ફેમિદાબેન, આ લોકોને ઘણો બધો લોકોનો પ્રતિસાદ મળ્યો અને લોકોને અમે એવું એક વચન આપેલું છે કે વર્ષોથી વોર્ડ નંબર 9 ચાહે કોઈ પણ પાર્ટીના કેન્ડિડેટ ચૂંટાયા છે, ઘણી બધી યોજનાઓથી અને સુખ સુવિધાઓથી વંચિત રહ્યો છે, જેનું લોકોને અમે વચન આપેલું છે કે અમારી સમાજવાદી પાર્ટીને ચૂંટી અને જો આપ અમને નગરપાલિકા સુધી પહોંચાડશો તો બંધારણીય રીતે વોર્ડ નંબર 9ના લોકોના હકને કઈ રીતે અમે મેળવવા અને કઈ રીતે યોજનાઓનો લાભ દેવો એનું અમે એ લોકોને વચન આપેલ છે.